નમસ્કાર વાલા પેન્શન ધારક મિત્રો અને નિવૃત્ત કર્મચારી મિત્રો, ભાઈઓ તથા બહેનો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. તો આજની તારીખ એટલે કે ત્રણ જૂન બે હજાર ને પચીસ. તો થોડા જ દિવસોમાં તમામ પેન્શનરો અને તમામ કર્મચારીઓના પગાર અને પેન્શનમાં થશે જંગી વધારો. તો મિત્રો, કઈ બાબતે જંગી વધારો થવાનો છે, શા માટે થવાનો છે, તેની આપણે વિડીયોમાં વિગતવાર વાત કરવાના છીએ, એટલે વીડિયો તમે અંત સુધી નિહાળી લેજો. અને હજી સુધી જો આપણી આ ચેનલ તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો આવી જ માહિતીઓ રોજે રોજ મેળવવા માટે આપણી આ યુટ્યુબ ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી લેજો દોસ્તો. તો શરૂ કરીએ આજનો વીડિયો. ત્યારબાદ વાત કરીએ તો આઠમા પગાર પંચના અમલીકરણ માટે હવે બહુ ઓછો સમય બાકી છે. આવી સ્થિતિમાં એવું કહેવામાં આવી રહ્યું છે કે નવા પગાર પંચમાં કર્મચારીઓને મોંઘવારી ભથ્થા અંગે કેટલાક મોટા ફેરફારો જોવા મળશે. તો આ ફેરફાર સાથે કર્મચારીઓના મોંઘવારી ભથ્થાની ગણતરી કરવાની સમગ્ર પદ્ધતિ બદલાઈ જશે. જો તમે પણ સરકારી કર્મચારી છો તો અમને સમાચાર દ્વારા વિગતવાર જણાવીએ કે નવું પગાર પંચ હેઠળ ડીએની ગણતરી કેવી રીતે કરવામાં આવશે દોસ્તો. તો સરકાર દ્વારા કેન્દ્રીય કર્મચારીઓ માટે નવા અપડેટ્સ જારી કરવામાં આવે છે. તો હવે આ દરમિયાન કેન્દ્રીય કર્મચારીઓના મોંઘવારી ભથ્થા પર એક મોટું અપડેટ આવ્યું છે, જે દરેક કર્મચારી માટે જાણવું ખૂબ જ મહત્વપૂર્ણ છે. તો અપડેટ મુજબ નવા પગાર પંચમાં કર્મચારીઓના મોંઘવારી ભથ્થાની સંપૂર્ણ ગણતરી બદલાઈ જશે. તો મોંઘવારી ભથ્થાની ગણતરી કરવાની પદ્ધતિમાં ફેરફારથી તેના વધારા પર શું અસર પડશે તે આપણે સમાચાર દ્વારા વિગતવાર જાણીશું. તો સૌથી પહેલાં વાત કરીએ તો ડીએ શું છે તેના વિશે. તો વધતી જતી મોંઘવારીને ધ્યાનમાં રાખીને કેન્દ્ર સરકાર દ્વારા કર્મચારીઓને ખાસ ભથ્થું આપવામાં આવે છે. તો દર દસ વર્ષે સરકાર દ્વારા કર્મચારીઓ માટે એક નવું પગાર પંચ લાગુ કરવામાં આવે છે, જેનાથી કર્મચારીઓના પગારમાં મોટો વધારો થાય છે. તો પગાર પંચના અમલીકરણ પછી જેમ જેમ ફુગાવો વધે છે તેમ તેમ આ ફુગાવામાં કર્મચારીઓના પગાર અને તેમની ખરીદ શક્તિ જાળવી રાખવા માટે મૂળ પગારના ટકાવારીને આધારે દર છ મહિને મોંઘવારી ભથ્થામાં ફેરફાર કરવામાં આવે છે દોસ્તો. તો વર્ષમાં બે વાર ડીએ કેમ સુધારવામાં આવે છે તેની વાત કરીએ તો મોંઘવારી ભથ્થામાં વર્ષમાં બે વાર સુધારો કરવામાં આવે છે. તો કેન્દ્રીય કર્મચારીઓ માંગ કરી રહ્યા છે કે મોંઘવારી ભથ્થામાં વર્ષમાં ચાર વખત સુધારો કરવામાં આવે. જોકે હાલમાં પણ મોંઘવારી ભથ્થામાં જાન્યુઆરી અને જુલાઈમાં સુધારો કરવામાં આવે છે, એટલે કે મોંઘવારી ભથ્થામાં વર્ષમાં બે વાર સુધારો કરવામાં આવે છે મિત્રો.
જોકે તેની જાહેરાત માર્ચમાં અને ઓક્ટોબરમાં હોળી અને દિવાળી જેવા મુખ્ય તહેવારોની આસપાસ કરવામાં આવે છે. તો મોંઘવારી ભથ્થું કર્મચારીઓના પગારનો એક મહત્વપૂર્ણ ભાગ છે મિત્રો. તો ડીએના આંકડા કેવી રીતે નક્કી થાય છે તેની વાત કરીએ તો મોંઘવારી ભથ્થું ફક્ત આ રીતે ગણવામાં આવતું નથી, પરંતુ ડીએની ગણતરી માટે સૌથી મહત્વપૂર્ણ આંકડા ઓલ ઇન્ડિયા કન્ઝ્યુમર પ્રાઇસના આંકડા છે. તો આંકડા લેબર બ્યુરો દ્વારા જાહેર કરવામાં આવ્યા છે. તો કર્મચારીઓની માંગ છે કે કર્મચારીઓના મોંઘવારી ભથ્થાના આંકડાઓની ગણતરી કરવા માટે ફુગાવાનું અલગથી મૂલ્યાંકન કરવામાં આવે, પરંતુ અત્યાર સુધી સરકાર તરફથી આ અંગે કોઈ અપડેટ આવ્યું નથી દોસ્તો. ત્યારબાદ વાત કરીએ તો આઠમા પગાર પંચમાં શું ફેરફાર થશે તેના વિશે. તો આઠમા પગાર પંચમાં કેન્દ્રીય સરકારી કર્મચારીઓના મોંઘવારી ભથ્થામાં મોટા ફેરફારો જોવા મળવાના છે. તો માહિતી અનુસાર આઠમા પગાર પંચ દરમિયાન કેન્દ્રીય કર્મચારીઓનું મોંઘવારી ભથ્થું શૂન્ય થવાની શક્યતા છે અને આઠમું પગાર પંચ શરૂ થતાં જ મોંઘવારી ભથ્થું શૂન્ય રહેશે અને છ મહિના પછી વધતી જતી મોંઘવારી અનુસાર તેમાં ફેરફાર કરવામાં આવશે દોસ્તો. તો ત્યારબાદ વાત કરીએ તો શું ગણતરીની પદ્ધતિ બદલાશે? તો અપડેટ મુજબ મોંઘવારી ભથ્થાની ગણતરીમાં ફેરફાર થઈ શકે છે. તો મીડિયા રિપોર્ટ્સ અનુસાર મોંઘવારી ભથ્થાની ગણતરી માટે આધાર વર્ષમાં સુધારો કરી શકાય છે, જેનાથી સમગ્ર ગણતરી બદલાઈ જશે. જોકે હાલમાં મોંઘવારી ભથ્થા માટેનો આધાર વર્ષ બે હજાર સોળ માનવામાં આવે છે મિત્રો. તો હાલમાં મોંઘવારી ભથ્થાની ગણતરી કરવા માટે ગણતરી ઓલ ઇન્ડિયા કન્ઝ્યુમર પ્રાઇસના આંકડાને ઇન્ડેક્સના ડેટા અને બેઝ યર બે હજાર સોળના ફોર્મ્યુલાનો ઉપયોગ કરીને કરવામાં આવે છે. તો વધતી જતી ફુગાવાને કારણે ઓલ ઇન્ડિયા કન્ઝ્યુમર પ્રાઇસ ઇન્ડેક્સના ડેટા બે હજાર સોળથી બે હજાર છવ્વીસ સુધી બદલાઈ શકે છે. તેથી આ માટેનું આધાર વર્ષ પહેલી જાન્યુઆરી બે હજાર છવ્વીસ ગણી શકાય છે મિત્રો. તો ત્યારબાદ વાત કરીએ તો આઠમા પગાર પંચની રચના પછી તેને લાગુ કરવામાં ઓછામાં ઓછા પંદરથી અઢાર મહિનાનો સમય લાગી શકે છે. જો આપણે આ રીતે જોઈએ તો જાન્યુઆરી બે હજાર છવ્વીસ સુધીમાં મોંઘવારી ભથ્થું સાઠ ટકાની નજીક પહોંચી શકે છે. આવી સ્થિતિમાં શક્ય છે કે આગામી જે મોંઘવારી ભથ્થામાં વધારો છે તે મોંઘવારી ભથ્થાના મૂળ પગારમાં મર્જ કરીને વધારો કરવામાં આવે. જો આવું થશે તો કર્મચારીઓને વાજબી પગાર મળી શકશે મિત્રો. તો મિત્રો, આ હતી આજની માહિતી જે પેન્શનરો અને સરકારી કર્મચારીઓ માટે અગત્યની હતી. તો વીડિયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને આવા જ વીડિયો જોવા માટે આપણી આ યુટ્યુબ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વીડિયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.